નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 10 જૂન 2025, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
45, 50, 55, 60, 65, 85, 85, 80, 1480, 1480. બોલો. 2 4 7 8 9 91 85 95, 9, 1500, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 85, 95, 95, 1600, 95, 15, 95. જાઓ જાઓ. 1595માં. લખો ભાઈ, 96, 97, 98, 99, 1600, 2, 3, 1600 લખભાઈ.
ભાઈ, 1600 રૂપિયા પૂરા થયા ભાઈ આ મગના. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, નવા આયા અને દાણા પણ મોટા હે. 1600 રૂપિયા ભાવ નવા મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1600 રૂપિયા ભાવ ભાઈ. ક્વોલિટીમાં પણ સારો માલ હે, દાણા મોટા હે ભાઈ. 1600 રૂપિયા ભાવ આ મગનો. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારો માલ, 1600 ભાવ આનો, જોઈ લો.
32, 32, 34, 32, 30, 1630, 1630, 1630, જવા દો, 1630માં. 32, 33, 34, 35, 45, 46, 45, 54, 50, 52, 50, હોલ 50, હોલ 50 જેટલી.
ભાઈ, આ નવા મગનો ભાવ 1650 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ભાઈ. જોઈ લો મગ, મગની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1650 રૂપિયા ભાવ નવા મગના. જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં પણ સારો માલ છે ભાઈ. 1650 રૂપિયા ભાવ નવા મગનો. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ચોખ્ખો માલ એકદમ. 1650 રૂપિયા ભાવનો હતો, જોઈ લો.
1460, 1460, 60 રૂપિયા. જાઓ જાઓ. 60માં લખો ભાઈ બનશે.
ભાઈ, આ નવા મગનો ભાવ 1460 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં એવો માલ હે ભાઈ. 1460 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1460 રૂપિયા ભાવ આ મગનો. જોઈ લો ક્વોલિટી, 1460 રૂપિયા ભાવ.
સુપર માલ છે.
ભાઈ, આ મગનો ભાવ 1451 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં માલ ભાઈ એમ તો સારો ભાઈ થોડોક. 1451 રૂપિયા ભાવ નવા મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગની, 1451 રૂપિયા ભાવ આ મગના. જોઈ લો ક્વોલિટી, 1451 રૂપિયા ભાવ આ મગનો. જોઈ લો ક્વોલિટી.
1500, 2 4 6 10 12 14 18, હોલ, 15 હોલ.
અરે, સુપર માલ છે, કાંઈ ઘટે નહીં એવું.
50, 52, 54, 55, 60, 65, 70, 72, 74, 80, 84 90, 88, 1588માં બનશે.
15 રૂપિયાની બંધ.
1350.
ભાઈ, આ સુપર ક્વોલિટી નવા મગનો ભાવ 1588 રૂપિયા થયો ભાઈ. એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, દાણે પણ સારો હે. 1588 રૂપિયા ભાવ નવા મગના. જોઈ લો ક્વોલિટી.
ગેરંટી.
ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ. 1588 રૂપિયા ભાવ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો. ચોખ્ખો માલ ને દાણે પણ સારું. 1588 ભાવ.
5, 13 5.
સારું સારું.
10, 15, 20, 25, 30, 35, 40, 35 રૂપિયા.
માલ છે ટકોરા જેવો.
1335માં.
સારું સારું.
50, 52, 54, 56, 58, 62, 73, 72, 74, 86, 82, 84, 82, 1384, 86, 88, 90, 92, 90 રૂપિયા.
માલ ટકોરા જેવો, 60 કટા મગનો વારો ચાલુ રાખજો.
1390.
સારું છે હીરાલાલ, મુંજાવા જેવું નથી, જવાબદારી વાળો માલ છે.
92, 94, 96, 98, 96, 1396માં બનશે.
ભાઈ, આ મગનો ભાવ 1396 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1396 રૂપિયા ભાવ નવા મગના.
40, 42, 44, 45, 48, 48 રૂપિયા.
જોઈ લો મગની ક્વોલિટી. 1396 રૂપિયા ભાવ આ મગનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
43માં લેવાનું છે.
1396 ભાવ. ભાઈ, આ નવા મગનો ભાવ 1446 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ક્વોલિટીમાં માલ સારો ભાઈ એમ તો જોઈ લો.
5, 10, 15, 20, 40, 45, 50, 55, 60, 62, 61, 75, 80, 85, 90, 95, 90, 13 90.
1446 રૂપિયા ભાવ આ મગના. જોઈ લો મગની ક્વોલિટી. 1446 રૂપિયા ભાવ આ મગના. જોઈ લો ક્વોલિટી.
50, 55, 60, 65, 70, 75, 70, 12 70, 1270, 75, 80, 85, 90, 95, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 55 રૂપિયા. 1300 રૂપિયામાં સંતરૂપા 1375.
ભાઈ, આ મગનો ભાવ 1375 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1375 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી. 1375 રૂપિયા ભાવ આ મગનો આજનો. જોઈ લો ક્વોલિટીમાં આવો માલ હે. 1375 ભાવ.
12, 14, 18, 20, 18, 1416 રૂપિયામાં બંસી લખો.
ભાઈ, આ મગનો ભાવ 1416 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. જોઈ લો, 1416 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી. 1416 રૂપિયા ભાવ આ મગના આજના. જોઈ લો ક્વોલિટી.
85, 80, 1380, 85, 90, 95, 1400, 5, 10, 15, 5 રૂપિયા. 1405. 7, 10, 12, 14, 18, 20, 22, 24, 26, 33, 32, 34, 47, 40, 42, 44, 70, 41, 50, 52, 54, 56, 58, 60, 62, 73, 72, 74, 80, 82, 84, 84, 90, 92, 94, 96, 98, 1500, 2, 1500 રૂપિયા પૂરામાં બંસી આવે, બંસી.
ભાઈ, આ નવા મગના ભાવ 1500 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ. જોઈ લો, 1500 રૂપિયા ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ. 1500 રૂપિયા ભાવ નવા મગના ભાઈ. ક્વોલિટીમાં એમ તો સારો માલ છે. 1500 રૂપિયા ભાવ મગનો. જોઈ લો ક્વોલિટી.
ભાઈ, આ મગનો ભાવ 1435 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં માલ આવો હોય ભાઈ, જોઈ લો. 1435 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1435 રૂપિયા ભાવ આ મગનો આજનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો.
90, 95, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 85, 85, 90, 95, 1400. બે 95 ઉપર બોલે કોઈ? બરોબર? 1400, 5, 10, 15, 20, 25, 20, 14 20માં.
ભાઈ, આ મગનો ભાવ 1420 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1420 રૂપિયા ભાવ આ નવા મગના, જોઈ લો ક્વોલિટીમાં. 1420 રૂપિયા ભાવ આ મગનો, જોઈ લો ક્વોલિટી મગનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ.